ભારત દેશ બાબા સાહેબની 134મી જન્મજયંતિ મનાવી રહ્યું છે. સમગ્ર દેશ આજે બાબા સાહેબના કવન અને કવન કર્તવ્યને યાદ કરી રહ્યું છે. બાબા સાહેબનું બંધારણ આજે ખતરામાં છે અને દેશના ગૃહમંત્રી કે જે બાબા સાહેબ બાબા સાહેબ એક ફેશનનો શબ્દ બનાવી અને જાહેરાત કરી છે, ત્યારે આજે અમે બાબા સાહેબને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. 134મી જન્મ જયંતિએ આમ આદમી પાર્ટીના કાર્યકરો આજે બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કરી રહ્યા છે અને એમને યાદ કરી રહ્યા છે.
જય સંવિધાન. આજે ડૉક્ટર બાબા સાહેબની 134મી જન્મજયંતિ નિમિત્તે આમ આદમી પાર્ટી ગાંધીનગર વતી હું આપ સૌને શુભેચ્છા પાઠવું છું અને આખા દેશમાં આપણે બાબા સાહેબના વિચારો અને જે શિક્ષણની જે ક્રાંતિ એમણે જે કરી છે, એ શિક્ષણ થકી દેશને આપણે આગળ લઈ જઈશું, રાજ્યને આગળ લઈ જઈશું અને એક માનવનો વિકાસ કરીશું. એ સાથે જ જય હિન્દ, જય ભીમ, જય સંવિધાન.